કચ્છના અંજાર તાલુકાના સૌથી મોટી ગણાતી ગ્રામ પંચાયત રતનાલ ગ્રામ પંચાયત માટે વાસણભાઈ આહિર પરિવારના ત્રિકમભાઈ વાસણભાઈ આહિરે સરપંચ પદ માટે પોતાની ઉમેદવારી સમર્થકો સાથે નોંધાવી. રતનાલનો સર્વાંગી વિકાસ કરીને કચ્છનું સૌથી મોટું વિકાસશીલ ગામ તરીકે પ્રસ્થાપિત કરવાની ત્રિકમભાઈ વાસણભાઈ આહિરે નેમ વ્યક્ત કરી.
અંજાર તાલુકાના રતનાલ ગ્રામ પંચાયતના સરપંચ પદના ઉમેદવાર ત્રિકમભાઈ વાસણભાઈ આહિરે ઉમેદવાર ફોર્મ ભર્યા. ગતરોજ અંજાર તાલુકાના રતનાલ ગામના સરપંચ પદના ઉમેદવાર ત્રિકમભાઈ વાસણભાઈ આહિરે અંજાર તાલુકા પંચાયત કચેરી ખાતે સરપંચ પદનો ફોર્મ ભર્યા સાથે રતનાલ ગામના આગેવાનો, યુવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સરપંચ પદે ઉમેદવાર ત્રિકમભાઈ વાસણભાઈ આહિરે જીત વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. આવો તો સાંભળીએ ત્રિકમભાઈ વાસણભાઈ આહિર શું કહી રહ્યા છે.
હા, રતનાલ ગ્રામ પંચાયતની આ સામાન્ય ચૂંટણી સરપંચ પદની આવી રહી છે, તો ત્યારે એક મનથી એવો હતો કે પહેલા આપણે સેવાની શરૂઆત ગામથી કરીએ. વર્ષોથી ગામથી સેવા કરી જ છે, પણ એક એવો વિચાર આવ્યો કે સેવા કરવી છે તો પોતાને જ ઝુકાવવું પડશે અને સમગ્ર યુવા, વડીલ, બુઝુર્ગ બધાની એવી ઈચ્છા હતી કે ત્રિકમ, તું ફોર્મ ભર અને મેં ગ્રામજનોની આશાથી આ ફોર્મ ભર્યો સરપંચ. અમારે મૂળ જે મૂળભૂત સમસ્યાઓ છે કે મૂળભૂત જે ગામના કામો છે, એ કામોને લઈને આગળ વધવાનું છે અને અમને વિશ્વાસ છે કે વર્ષોથી જે સમગ્ર રતનાલ ગામે અમારા પરિવાર ઉપર વિશ્વાસ રાખ્યો છે, એનાથી પણ વિશેષ આ વખતે પરિવાર અમને પ્રેમ અને પ્રેમનો વરસાદ વરસાવશે.